જય માતાજી તમામ મિત્રોને, શુભે શુભેરા ગુડ મોર્નિંગ, રામ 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 રામ. જય દ્વારકાનાધીશની જય હો, જય બાબા રામદેવ પીરની. તો તો એક મહિના રૂજી રે તાર ચેનલ મોનેટાઈઝ થાય અમારા કરતા. તમારામાં કોમેન્ટ સારી આવે, અમારામાં ના આવે એથી તમારામાં આવે. નમસ્તે નમસ્તે, શુભે શુભેરા, રામ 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 રામ. જય સિયારામ, જય સિયારામ. મારા સતગુરુ હેલો મારિયો રે, હું થોડા જાગો પૂરા ગુરારો ખેલણો રે, હંસાવો હાલો જોગી જતી રો. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય બાબા રામદેવ પીરની જય હો. ફરી એક લાઈવ ટેક પછી બંધ કરી દે. અલખ ધણીની આરતી રૂડા સમર ડોળા, કંકુરે કેસરના હરીને ચાટલા ચંટા. હે અલખ ધણીની આરતી. એમન જીંગ બુબલા આવી ગયા, વિપરીએ મૂકી દીધા. જય હો, જય હો તમામ મિત્રોને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર બાબાની જય, જોગમાયાની. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તમામ મિત્રોને.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. હે લજિયા રાખી તમે ભગત પેલાદની મીરાબાઈની મોય લજિયા રાખજો. એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. જય સિયારામ, જય સિયારામ. વિક્રમ, એ વિકા, ખુલ્લું રાખ્યું છે ને, ઘૂસી ન જાય. કોઈ નક્કી ન કેવું રે તમારું. નાખે તો ઓલી દેગડી હાવ નાખે પડી હતી. એને લઈને ઉપર મેલ પરી. ભરાન આગળ થોડી. અને પછી સકલન દોણા દિયા દીવડાને ભારે માને થાય. દોણા જો પરા સકલો ખાતા થાય. હે બેટા? 50 50, 104, 104.
આ એક જરીક છે. આ એક જરીક છે.
હા, ઘરે રાખો ને, આપણો ધંધો છે બાપ દાદાનો. તો આપણને શું ઓછી આવે છે? ધંધો કામ કરવું એમાં. આપણો ધંધો છે. આપણો ધંધો છે, ભલે ગમે તે લઈ ઘરે રાખો. આપણો ધંધો છે, ધંધો કરવો છે હવાર હવારથી, આપણો કોમ ચાલુ રાખો બસ. આ તો આમ વાઘ બારસ છે ને, આમ ધનતેરસ છે, બે ભેળો છે. આમ વાઘ બારસ ગણતરીમાં આવે, આમ ધનતેરસ આવે છે. આજે હું દિવાળી થઈ નહીં, કાયમ હોળી છે. પેણે અહીંયા દિવાળી કદી ન હોય. વઢા હોય ને અહીંયા દિવાળી હોય, પેણેલા દિવાળી ન હોય. પેણેલા તો હદાય હોય હોળી. વઢા હોય અહીંયા દિવાળી હોય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ ભાઈ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ. કે પેણેલો ને દિવાળી હો કે ન હોય કીધો હો. આપ કેસે હો શ્રીમાન જી? બસ માલિક, એકદમ મજામાં ને બડો હવાર હવારથી આપણું કામ ચાલુ છે. મશીને બેસી ગયા તો સિલાઈ કામનો ધંધો છે આપણો. અને સિલાઈ કામ કરો તો કામ ચાલુ કરી નાખ્યું છે. અને ઠંડી પડે છે, 2-3 દિવસથી ઠંડી વધારે પડે છે. મન્યો, આ મનિયા દૂધ પાયું બરું, હવે થેટો તગડો બરો. પોણી હવારવાથી ન પીએ, દૂધ પીધું વાટકો ભરીને. આપ કેસે હો? બસ મલિક, એકદમ મજા, મજા, મજા. સરસ્વતી શારદા ને સિમરું, ગણપત ને લાગુ પાય. માડી ભૂલા અક્ષર દેજો રે મળદાણો અયોધ્યા માય. જય શ્રી વિરાત્રા વાંકલમાની જય હો, જય હો, જય હો. તમામ મિત્રોને શુભે શુભેરા રામ રામ, રામ રામ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા રે મારા હેંદવા પીરને જાજી રે ખમ્મા. રણુજાના રાયને ઘણી રે ખમ્મા મારા હેંદવા પીરને જાજી રે ખમ્મા. બડા થેટો તગડ. હા, બંધ કર્યું બરું, તો પાછલો બંધ હે બધું. બારી બીજી. એટલે બહારથી તું ને પાછળ દાબરો હતી. હા, તો પટી ગયું. શુભે શુભે. કે કાયમ દિવાળી, કાયમ દિવાળી, જાનુ વગર હદાય હોળી એવાળું શું થાય? હમણાં તો દિવાળી એમ કે કાઠી દિવાળી. મને તો આ 40 વર્ષ, મેં તો કદી મારી દિવાળી હદરી ભાળી નથી.
દિવાળી ને હોળી ને ધૂળેટી કરે જાય, કોઈ ખબર પડતી નથી. 40 વર્ષ જ્યાં તોય ખબર નથી પડી. હોટું લઈને લાર ધોળો હવે જાતો રે હવાર વારથી. આ તો ઓલા વાળું વખોણેલી ખીચડી દાઢે વળગે તે. વાટકો ભરીને દૂધ ટેચી ઉમરું પાઈ ઉમરું ધપાડી ઉમરું તોય હવે ગુગે. જય શ્રી રામ. તમામ મિત્રોને જય માતાજી, જય ગુરુદેવની જય, આજ કે આનંદ કી જય હો, જય હો. સરસ્વતી શારદાને સિમરું, ગણપતને લાગુ પાય, કે મારી ભૂલા અક્ષર દે દો, મારો દાણો યોગ્ય. ઉતારું આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા, માતા જશોદા કુંવર કાન ઘરે આયા. લીલા લીલા તોરણી અને મોતીડે વધાયા રે, ચાર ચાર જુગની મર્દ સામાની આરતી. સતિયા સત મત છોડ દે, સત છોડ્યા પત જાય, સતરી બોધી લક્ષ્મી. સતગુરુ. મા તારો ગરબો ચાગમ ગો, રૂડે રન ગોર, પાવાગઢની ખોળ મારેલો. આ ભાળ વાહણામાં જો વાહણા છાંટવા મળ્યું વિગા પણ દૂર સેટું કાઢો ને. એ જાય, એ જાય. એક વાર પાયું પણ વાતાજી પૂરી. આ તો વેતું અને એમ એમ વધારે કરે છે. હે ગુવા કો વાળી લારે.
એ વિક્રમ, ઓ તાર મમ્મી મશીનમાં કાતર પડી દેવા આવજે. ફરિયાદ મશીને બેઠો તો ઓલા મશીને કાતર પડી ને મારે ખોંધા મારવા હે. વગાડ દે બસ, વગાડવા જ નહીં, ચૂપચાપ.
તે ગાતે.
એ પડી ને તાર મમ્મી મશીનમાં.
કેટલી વાર થઈ? હું શું બહાર ઊભો હતો.
તો તને બોલાય શું તાર પ્રોબ્લેમ થયો? બેડો કોમ કરું બધાને કઠે દે તો રોટી મત ખો, ધંધો કરવો ન હોય તો.
નહીં, એરટેલ.
પ્રિયા, જો ગડબડ થઈ તો મારી કરી મહેનત, મારે પાણી ફરી હું.
તે કરી મહેનત માં પાણી ફેરવ્યું.
બધામાં રાખાવ બંધ કર પરો ઘડી. હું કોઈ બી કરું તો તમે ચાલુ કરીને બેસી દો તો બધા કેવો હવારવાથી.
કોઈ નહીં થાય, કોઈ થાય તો માર દો.
પછી શું કામ નું?
હા, દરેક મને આ ધેમો ધેમો અવાજ આવે છે.
મારુતિ આવે છે ને.
એમ તો આવે અવાજ તો થોડું જ કર્યું હોય બધું.
ગરીબ છોકરે તો બંધ કરી મેલ દે.
આ કરી છે ફોન ના બંધ આવે.
બધું કરવું પડશે, કોમ તો કરવું જ પડશે ને. કોમ કરવું ચમ કટે? તો રોટલો ખાતો તો નાઈ નથી પડતા કે મારે રોટલા ખાવા નથી.
હવે લાઈનમાં તો બાકી એ ગયું કોમ.
મફતનું બધા ગોતે છે ખાવાનું, ધંધો નથી કોઈને કરવો.
હવે કોઈ બાકી નહીં.
બાકી રહ્યો.
તો પછી. પણ લાઈન ચાલુ કરી બસ બોલે કે ઘરનું આ કોણ પેલું કોણ એમ છે.
જય હો, જય હો લાઈવમાં તમામ મિત્રોને જય માતાજી, જય ગુરુદેવની જય હો. આજ કે આનંદ કી જય હો, જય હો. લાઈક કરતા રહેજો, ગુજરાતીમાં કોમેન્ટ કરતા રહેજો. ખીચી આમ તો ગમે તે બાબિલ ચાલે, ટેકી ગયો. લાલ ન ચાલે. જય રામાપીર, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ શું વાર થયો પ્રિય? શુક્રવાર થયો ને? એટલે હવે હું 7:20 મારે પાર્સલ મેળવાનું તો 8 વાગ્યા આપણે. હવે હું મેલીને આવું તરત. વિક્રમ, એ વિકલા, તો શું કરે? આગલું ટાયર થઈને દબાવ દે, અવાજ એક નહીં ને હું પંપ લાવું. કેમ છો? મજામાં ભાઈ? ગીતાબેન પધારો પધારો. બસ મજા મજા મજા. શુભે શુભેરા રામ રામ, જય શ્રી કૃષ્ણ. એટલે પાર્સલ મેળવા જવાનું તો હું ભૂલી ગયો.
હા, આ બાબી ભરેલી પડી, એકલા દોડા ને.
આ તો કોઈ વાંધો નહીં, બીજી ભર દે, બીજી ભર ભરી ચાલુ કરો કામ. લાઈક ડન ભાઈ, ટુ બે લાઈક, ધન્યવાદ ધન્યવાદ. મારા મગજ બાયણે જો હું ભૂલી ગયો હવાર વારથી યાર.
પાર્સલ મૂકવા જવાનું હતું, હવે જઈને મૂકીને આવું. તું ચાલુ રાખજો બેટા, કોમ ચાલુ રાખો. હું હમણાં તરત આવું મેલીને ગાડીમાં ચડાવી. હે, જય હો અલખ ધણીની. તમામ મિત્રોને જય માતાજી. પાર્સલ મેલવા જવાનું 7:30 કીધું તો ટાઈમ થયો, હું ભૂલી ગયો. એને કીધું હતું કે તમે 7:20 તો ગોમમાં આવજો. હે, આગલો ટેગ કોઈને ઓગણો દેવરાબુ તો કારીગર છે, ભાળો કોમ ચાલુ છે, આંગણું દેવાનું. આ અમારે ભેંસ વિયાવા થઈ છે. અમારે ભેંસને 10મો મહિનો થાય છે, 10 દિવસમાં વિયા છે. હવે આ ભેંસ વિયાવા થઈ છે, પેલી ભેંસ દોવા દે છે, પેલું નાનું બચ્ચું ઊભું છે. ખેતરમાં રહીએ, વન વગડામાં. વિક્રમ, માથે બેન બાઈક બારણે દાવા દીધો થેડ તાર બાઈ તાર મમ્મી હમું. રેસ મત આલ દો, ચાલુ રેવા દે.
મને ઉડાડશે.
હા.
મને બીક આવે.
લા આમ રિવીસ લાવ, હું ઊભો. લા બેટા, રિવીસ લાવ, રિવીસ લાવ રો. એમ નહીં, પેલો પાથરું આવવા દે, પછી પેલા ડ્રમ નડશે ને તને. પહેલથી કેમ વાળ્યું તે? હવા કમ હે તું કે હવા છે ભરી.
એટલે મેં શું કીધું? હવા નહીં.
આવા દે, આવા દે. હા, હવે વાળ વાળ, આવા દે. ઈ પડશે તો હવે ન્યા તો હવે પડશે તો ન્યા તો પટી ગયું. તાર બાઈને સમરકોટ હતો, તાર મમ્મીને. આમ વાળ, આમ વાળ ગમે જવા દે દેખડી સુધી જવા દે, રિવિસ જવા દે, રિવિસ જવા દે, જવા દે.
હવે નહીં જતો.
હા, તો તું નેસા ઉતર હવે. હવે પંપ લઈને આવતા માંથી નવો પંપ લઈને. તમામ મિત્રોને જય માતાજી. હવે મારે બહાર જવું છે. ધન્યવાદ.
પડશે નહીં.